ઓય ચોર, ઊભો રે! બોરી ક્યાં લઈ જાય છે?
આ પાક જુઓ, આ વર્ષે તે ભવ્ય છે.
હા, અમારી મહેનત રંગ લાવી.
આજે આપણે આ બીજ વાવી રહ્યા છીએ. આશા રાખીએ કે તે આપણા સમુદાય માટે સમૃદ્ધ લણણી લાવશે.
એ હાથી, પાછો જા, અમારો પાક છોડી દે.
આ નવી મશીનથી કપાસ વીણવો હવે ખૂબ જ સરળ અને ઝડપી છે. અમે ઘણો સમય બચાવીએ છીએ.
આજે મેં એક નવું ઝાડ રોપ્યું છે. આશા છે કે તે જલ્દી મોટું થશે અને સારા ફળ આપશે. આ વખતે પાક બહુ સારો થયો છે, નહીં?
હા, અને ચા પણ સરસ બની છે.
જો, આમ પકડ. બરાબર ખેડાય એટલે પાક સારો થાય.
સારું બાપુ. ઊભા રહો, ફરીથી મારા ઝાડ પર આવ્યા તો પકડી શકો તો પકડી લો.